જ્યારે કોઈ જીવના અંતઃકરણની અંદર ભગવાન કૃષ્ણના પ્રાગટ્ય થયા પછી ઉદિત થાય છે, તો આનંદના ઉત્સવના અજવાળાની અંદર જે અંધકાર છે, જે રજોગુણ છે, જે તમોગુણ છે, એ બધા દૂર થાય છે. અને પછી ભગવાન જે પ્રકારની લીલાઓ કરે છે એને કૃષ્ણ લીલા કહેવામાં આવે છે. ભગવાનના પ્રાગટ્યથી, ઉત્સવથી આ લીલાનો પ્રારંભ થાય અને આખીરમાં આ વ્રજવાસીઓને ધન્ય કરવા માટે ભગવાન દસમ સ્કંદની અંદર રાસ પંચાધ્યાયની અંદર રાસલીલા કરે છે, જે જીવ અને બ્રહ્મનું મિલનનું કાર્ય છે. પણ પ્રારંભ ક્યારે થાય? કોઈ નિર્ગુણ નિરાકાર સગુણ સાકાર બનીને ધરાધામ ઉપર આવે, આ પૃથ્વી ઉપર આવે અને પોતાના દ્વારને ખોલે. અધિકારી જીવો જે પ્રકારનો અધિકાર હોય એ અધિકાર લઈને પ્રવેશે અને ભગવાનનો ઉત્સવ ઉજવાય. એની અંદર આ પરમાનંદ, નિજાનંદ, બ્રહ્માનંદ એની પ્રાપ્તિ થાય છે. એવા ભગવાન પરાત્પર પરબ્રહ્મ પરમાત્મા ભગવાન કૃષ્ણના મંગલમય પ્રાગટ્યનો ઉત્સવ અહીં ભાગવતજીના દસમ સ્કંદના પ્રારંભે ઉજવાયો છે. જે વ્રજગોપિકાઓ ભગવાનના દર્શન કરવા માટે જાય છે, ભેટ પદાર્થો લઈ હાથમાં પાત્ર છે સુંદર
હવે શિવની એન્ટ્રી પડશે.
થી પોતાના શરીરને વિભૂષિત કરેલું છે.
હા, હવે નગર में જોગ્યા ને.
વ્રજગોપિકા જ્યારે વધાઈનું ગાન કરતા કરતા ભગવાન કૃષ્ણના દર્શન કરવા જાય છે ત્યારે પરીક્ષિત શું થાય છે? વ્રજગોપિકાના મસ્તક ઉપર રહેલા ફૂલોને ત્યારે એમ થાય છે કે જે વ્રજગોપિકા અમારા ભગવાનના દર્શન કરવા માટે જતી હોય એના માથા ઉપર નહીં, એના પગની અંદર અમારું સ્થાન હોય. અને પરિણામે ચિત્રાંબરા પથી શિખાચ્યુત માલ્ય વર્ષા, જે વ્રજગોપિકા ભગવાનના દર્શન કરવા માટે જાય છે એના માથા ઉપર વાળની અંદર ફૂલની વેણી ગૂંથેલી છે. એ પુષ્પ જડ આજે ચેતન થઈ ગયા જ્યારે કૃષ્ણત્વની પ્રાપ્તિ થાય છે. એને એમ થયું જે જીવ ભગવાનના દર્શન કરવા માટે જતો હોય એના પગની અંદર અમે સારા લાગીએ. પરિણામે માથા ઉપર રહેલી ફૂલની જે વેણી છે એના પુષ્પ છે ખરી ખરી વ્રજગોપિકાના પગની અંદર પડવા લાગ્યા. ભાગવતકાર એનો બીજો આધ્યાત્મિક અર્થ એ બતાવે છે કે જે જીવ ભગવાનના દર્શન કરવા માટે જતો હોય એના માથાના ઉપર ફૂલ જેટલો પણ ભાર ન રહે.
ભગવત દર્શનની યાત્રાની અંદર જડ છે એ ચેતન બને છે અને જે જીવ ભગવાન સન્મુખ થવા માટે જતો હોય એના દાસાનું દાસ બનવા માટેના એના હૃદયનો એક ભાવ છે. એવા કેટલા પ્રકારના ભાવ ભાગવતજીની અંદર દસમ સ્કંદની અંદર અહીં પ્રગટ કરવામાં આવેલા છે કે જ્યારે ભગવાન પ્રગટ થઈને આ પ્રકારની બધી લીલાઓ કરે છે ત્યારે શું થાય છે. શ્રીધર સ્વામી શ્રીધરી ટીકાની અંદર અને આચાર્ય શ્રી મહાપ્રભુજી સુબોધિનીની અંદર કૃષ્ણ લીલાના કેટલાક આધ્યાત્મિક અર્થો છે એને પ્રગટ કરે છે. ધીરે ધીરે સમય પસાર થવા લાગ્યો. મથુરાની અંદર એકવાર રાજસભા ભરાણી. શ્રાવણ વદ અષ્ટમીની રાત્રિએ મહારાજ કંસનો કાળ જે જન્મેન સલામત જગ્યાએ જતો રહ્યો છે એનો કઈ અતોપતો નથી. દિવસો આમને પસાર થઈ રહ્યા છે. આપણે કંઈક કરવું જોઈએ એને પકડવા માટે. હવે સભા ભરાણી અને એની અંદર નક્કી થયું, મહારાજ એક કામ કરીએ,
નો આવ્યું શિવનું. શિવનું નો આવ્યું.
પેલા વહી ગયો, નગરમાં જોગી આવતો હતો ને ત્યારે આવી જાય.
વ્રજમંડળની અંદર તાજા જન્મેલા જેટલા બાળકો છે ને એ બાળકોનો બધાનો વધ કરી નાખે
નકર જન્મ થાય ને દર્શન કરવા આવે શિવ.
આવે.
અને એમાં ક્યાંક તમારો કાળ છે ને એ પણ ઝપટે ચડી જશે. એના જન્મને હજી જાજા દિવસો નથી,
ના ના, આવ્યો તો હમણાં આવ્યો હતો, શિવનું કીધું હતું, નગરમાં જોગી કીધું હતું ને ગાયું હતું. એ અત્યારે આવ્યા હતા
તો હોય છે.
આખા
શિવ.
તો અમે બહુ હું મોડો આવ્યો.
વ્રજમંડળની અંદર એક દોઢ મહિનાની અંદર જન્મેલા જેટલા બાળકો છે એ બધાનો નાશ કરીએ આપણે.
મોડા આવ્યા, એ આવી ગયું, પેલા આવી ગયું.
કંસ કહે બરાબર વાત છે. અને ત્યારે પૂતના બાલ ઘાતીની આ સભાની અંદર પૂતના નામની એક રાક્ષસી દૈત્યા છે. એણે કહ્યું, મહારાજ આ કામ કરવાનું મને સોંપી દો તમે, કારણ કે હું એક સ્ત્રી છું. તાજું જન્મેલું બાળક હોય ને નવજાત શિશુ, એ વધારે માની પાસે હોય, સ્ત્રીની પાસે હોય, અને પરિણામે સરળતાથી એક સ્ત્રી એક સ્ત્રી સુધી પહોંચી શકે અને હું આ કામ કરી શકીશ. પૂતના બાલ ઘાતીની બની અને ત્યારે કંસનું કાર્ય કરવા માટે સુંદરી સ્ત્રીનું સ્વરૂપ લઈ વ્રજમંડલ મથુરા મંડળની અંદર અસંખ્ય બાળકોની હત્યા કરવા માટે આવી છે. એક એક ગામડાની અંદર જાય અને તાજા જન્મેલા જે બાળકો હોય એ બધાની હત્યા કરે પૂતના. ભગવાન તો અંતર્યામી સર્વજ્ઞ છે, એ જાણી ગયા કે પૂતના બાલઘાતીની બની અને આવી રહી છે વ્રજમંડળમાં. જે ગોકુળની અંદર હું બિરાજતો હોય, એટલે કે હું હોઉં, ગોકુળવાસીઓ મારા આશ્રિત ભક્ત છે, એને ખબર નથી કે આ સંકટ આવવાનું છે, પણ ઈશ્વર તરીકે મને તો ખબર છે કે આ સંકટ આવી રહ્યું છે. મારી ફરજ છે, મારા શરણે હોય, આશ્રય હોય ને એની મારી રક્ષા કરવી જોઈએ. નમે ભક્ત પ્રણશ્યતિ, મારા ભક્તનું હું ક્યારેય પતન નથી થવા દેતો. આ પૂતના આવી છે, નાના બાળકો હોય, તાજા જન્મેલા બાળકો હોય, બધાની હત્યા કરે છે. કાલ જગત એમ કહેશે કે બાળકોને ખબર નહોતી, એ તો નવજાત શિશુઓ હતા, પણ જગતનો ઈશ્વર કૃષ્ણ ત્યાં હતો, એમ છતાં આ અનર્થ બધા થયા. એટલે ભગવાને એવી દિવ્ય લીલા કરી કે ગોકુળની અંદર પૂતના આવે છે ને, તો ભગવાને કરસયતી ઇતિ કૃષ્ણ સીધી પોતાના તરફ ખેંચવા માટેની લીલા કરી કે આ બીજે ક્યાંય ન જ આવી જોઈએ, હું જ્યાં છું ને ત્યાં આવી જોઈએ. ભગવાને પોતાના ઐશ્વર્યને ફેલાવ્યું. તો પરીક્ષિત એવું થયું કે આખા વ્રજમંડળની અંદર અત્ર તત્ર સર્વત્ર ચારેય તરફ કૃષ્ણની વાતો થવા લાગી. વ્રજગોપિકાઓ, ગોપી જનો જમના જળ જઈ રહ્યા છે અને પરસ્પર વાતો કરે. બાબા નંદને ત્યાં લાલાનો જન્મ થયો. ભગવાને કૃપા કરી, મોટી ઉંમરે ભલે પુત્ર પ્રાપ્તિ થઈ, પણ નવ લાખ ગાયોનો ગોપાલ આવ્યો. આ નવ લાખ ગાયોને હવે એ હાચવશે, સંભાળશે.
યુટ્યુબમાં લાઈવ હાલે એમનો ફોટો ઉતારો.